સુરતમાંથી ઇન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગના ગુનામાં સંડોવાયેલા પિતા પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં એસઓજી પોલીસની ટીમે ગત સાત સાત બે હજાર ચોવીસના રોજ જહાંગીરપુરા વિસ્તારમાંથી ત્રણ પુરુષો અને એક મહિલા સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેની ટ્રોલી બેગની અંદર સ્પ્રે વડે કેમિકલ મિક્સ કરી છુપાવી અને દુબઈથી લાવેલા સોનાના પાવડરનું વજન નવસો સત્યાવીસ ગ્રામ, જેની કિંમત ચોસઠ લાખ નેવ્યાસી હજાર સહિતની અન્ય ચીજવસ્તુઓ મળી કુલ છોતેર પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જે ગુનામાં વડોદરાના સોની વેપારીને પણ પાછળથી ઝડપી પાડવામાં આવ્યો હતો, પરંતુ સમગ્ર ગોલ્ડ સ્મગલિંગના રેકેટના મુખ્ય સૂત્રધાર એવા પિતા પુત્ર પોલીસ પકડથી બચવા નાસતા ફરતા હતા. તો દરમિયાન એસઓજી પોલીસની ટીમે Kamrej Surat road J B diamond school પાસેથી અફઝલ ગુલામ મોહમ્મદ શાહને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સાત સાત બે હજાર ચોવીસના રોજ જહાંગીરપુરા પોસ્ટે ખાતે ચોસઠ લાખ નેવ્યાસી હજાર નવસો સત્યાવીસ ગ્રામ સોનો જે ઇન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગ પકડેલું, એની અંદર જે તે વખતે ત્રણ પુરુષ અને એક મહિલા અને ચાર આરોપી પકડાયેલા. ત્યારબાદ એક વડોદરાનો એક આરોપી હતો એ પકડાયેલો અને ત્યારબાદ અફઝલ શાહ અને શહેજાદ શાહ બંને પિતા પુત્ર છે, તે હમણાં તાજેતરમાં એસઓજીએ પકડી પાડેલ છે. અફઝલ શાહ અને શહેજાદ શાહની ભૂમિકા એવી હતી કે અફઝલ શાહ છે અહીંયા માંગરોળ સુરત ગ્રામ્યની હદમાં રહે છે ને એ માલ મંગાવતો હતો અને શહેજાદ શાહ દુબઈમાં રહી અને એ માલ મોકલતો હતો. આ લોકોની એમાં એવી હતી કે જ્યારે કેસ થયો સાત જુલાઈ બે હજાર ચોવીસ, એ એમની પૂછપરછ કરી તો એ પહેલાં કેટલું એ લોકોએ સોનાની દાણચોરી કરી હતી કે સ્મગલિંગ કરી હતી, તો આ લોકો સિત્તેર જેવા કેરિયરો રાખેલા અને ટોટલ આ જુલાઈ પહેલાંના આઠ મહિના ચૌદ કિલોગ્રામ સોનું નવ કરોડ એંસી લાખનું અલગ અલગ ટ્રીપ મારી અને દાણચોરી કરેલનું હકીકત અત્યારે જણાવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.